સોનગઢ તાલુકામાં આવાસ યોજનાના પૈસા નાખવાના મામલે મોટો ભ્રષ્ટાચાર થતો હોય એવી આશંકા ઊભી થઈ છે. જ્યારે એક વ્યક્તિના ઘરના પૈસા બીજાના ખાતામાં નાખી દેવામાં આવ્યા તો આવા કેટલાક લોકોના આવાસના પૈસા પચાવ્યા હશે. સોનગઢ તાલુકો ધીરે ધીરે ભ્રષ્ટાચારનો અખાડો બની ગયો રહ્યો હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સરકારી ગરીબોને ઘર બનાવવા માટે આવાસ યોજનાનો લાભ આપે છે, પરંતુ અધિકારી લોકો પોતાના ખિસ્સા ભરે છે અને એમના ભ્રષ્ટાચારને કારણે આવા ગરીબ લોકોને ઘર પૂરા બની શકતા નથી. આવો જ એક દાખલો સોનગઢ તાલુકાના ચાપલાધર ગામ સામે આવ્યો છે. ત્યારે ગરીબ પરિવાર આવાસ યોજનાનો લાભ લઈ ઘર બનાવવાની શરૂઆત કરવાની સાથે અંદાજિત બેથી ત્રણ વર્ષ વધુ સમય થઈ ગયો અને પરંતુ એનું ઘર આજ દિન સુધી પૂરું નથી થયું. આવાસના લાભાર્થી સરકારી કચેરીઓના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. જ્યારે એમને ખબર પડી કે એમના પૈસા તો કોઈ બીજાના ખાતામાં નાખવામાં આવી રહ્યા છે, ત્યારે સવાલ ઊભો થયો કે આ તો એક ઉદાહરણ સામે આવ્યું છે, આ બીજા કેટલા લોકો હશે કે જેમના આવાસના પૈસા બીજાના ખાતામાં નાખી અધિકારીઓના ખિસ્સા ભરવામાં આવ્યા. જો આ સમગ્ર ઘટનાની સંબંધિત નિમિત્ત આ તપાસ કરવામાં આવે તો આ યોગ બનાવી તપાસ કરવામાં આવે તો સોનગઢ તાલુકામાં આવાસ યોજનાના નામે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર બહાર આવવાની પૂરી સંભાવના છે. હવે સવાલ એ ઊભો થયો છે કે આ ગરીબ ઘરનું અધૂરું રહી ગયું એની માટે જવાબદાર કોણ?
જી, આપનું નામ?
નગીનભાઈ.
નગીનભાઈ, ગામનું નામ?
ચાપલધરા.
ફળિયું?
ફળિયું બસ સ્ટેન્ડ ફળિયું.
આજે તમારું ગામ છે અને તમારું ફળિયું છે, કઈ પંચાયતમાં લાગે?
ગાયસાર પંચાયતમાં લાગે.
બરાબર. હવે તમારી સમસ્યા શું છે, તમારી તકલીફ શું છે?
આ ઘરનો જ.
ઘરની?
હમ.
આ ઘર ક્યારે મંજૂર થયેલું?
બે હજાર ત્રેવીસ ત્રેવીસ.
તેવીમાં. તો હજુ સુધી પૂરું કેમ નથી થયું?
એ પૈસા એ લોકો કે આવી જિલ્લા છે એમ કે, એને હું જાઉં બેંકમાં તે ત્યાં પૈસા નહીં બતાવે. એને પાસે હું છેલ્લે ગયો, સરપંચ પાસે ગયો, તે કે કે એને પૈસા આવતા છે એમ કહેતા હતા. અને પછી એને તમે બેંકમાં ચેક કરવા ગયા તો પૈસા નહીં આવે એમ. તે ત્રણ વાર મારા પાસે ડોક્યુમેન્ટ માગ્યું એ લોકોએ, મેં આપ્યું છે એમ કે પૈસા નહીં આવે.
તો આ પૈસા કોના ખાતામાં જતા છે?
એ બીજી જગ્યા પર જતા હોય એમ.
બીજી જગ્યા પર જતા છે.
હા, મારા ખાતામાં આવે તો મારા પાસે આવે ને.
બરાબર છે.
હા,
તો તમને શું લાગે છે કે આ તો પૈસા તમને મળવા જોઈએ કે ક્યારે મળવા જોઈએ?
ને એ પૈસા ખાતામાં આવી જાય ને તો અમારું ઘેર ચાલુ થઈ જાય એમ.
તો આ બાબતને લઈને તમે કોઈને રજૂઆત કરેલી છે?
ને આ બેનને કીધું મેં, એને ઈસુભાઈ જે પેલા અમારો સરપંચ છે કે નહીં, એને તો કેટલા વાર પૂછ્યું મેં એમ કે ભાઈ પૈસા આવે કે અમારું ઘેર ચાલુ કરવાનું છે. બાકી એ કે આવે તો તને કેવાય એમ એમ કે તો છે એમ મારો અમારો સરપંચ.
બરાબર છે.
હા,
હવે તમે તમારા ઘરનું ગુજારણ કેવી રીતના ચલાવો?
એ કે ખેતીવાડી ચાલે, કામ ધંધા કરીએ અમે.
તો આ બનાવવાના પૈસા તમે ક્યાંથી લાવશો હવે?
હવે મળે તો બનાવો ને તે પછી કંઈ નહીં એમ.
તો ચોમાસામાં ને એમાં તકલીફ પડે કે નહીં તમને?
તકલીફ તો પડતી છે, હવે ચાલે ચલાવવું પડે. આ ઘેર છે મારા પાસે હમણાં રહેવા માટે તે.
એ બે હજાર ત્રેવીસ, ચોવીસ, પચીસ એ ત્રણ વર્ષથી તમારા પૈસા આવ્યા નથી.
હમ નથી આવ્યો, એક રૂપિયો નથી આવ્યો.
બરાબર, ધન્યવાદ.
કયા હિસાબે પૈસા બીજાના ખાતામાં નાખવામાં આવ્યા? પૈસા ઉપાડીને એમાં કોને કોનો ભાગ હતો? આ બીજા કેટલાક લોકો આવાસ યોજનાના પૈસા મળ્યા નથી. આ ભ્રષ્ટાચારમાં કાંડમાં કયા કયા અધિકારી અને સરપંચો અને કર્મચારીઓ સામેલ છે અને આ તમામ પર ક્યારે અને શું કાર્યવાહી થશે? શાદી પઠાણ સાથે મનીષ લાલચંદાની, hind tv news, Tapi.